એટલે ડોહાને એવું થાય કે અમારે હોમું લે, પણ ભલે ઉભા રહે.
બરાબર તો લે ફોટો.
એકાબાના પાડજે ભાઈ હારો.
આજે મારા તો લેતો જ નહીં ફોટો.
તમારો આવે હરવા હરવા આવે, જેને જે જે કામ કર્યું એ પ્રમાણે
હરવા ચોળા આવે,
જેને એમ નહીં, મહારાજનું ચોળા થાય પેલા, જે ગણપતિનું પેલા હોય, જે અલગ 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 જેમ
હરવા ચોળા આવે. હા, બચી કર તો લઈ લે, બચી કર ભાઈ તાર.
જેમ થતું એમ થાય, જેને જેવું જે કામ કર્યું જેના જે ટાઈમે થતું હોય ને એવું થાય યાર.
સારું ભાઈ,
બીજું આવડું સમજે.
ખાલી પીરી હતી વારે
હા હા, ખરું, આ ખરે જ ખબર પડે ને તા
ખાલી તો બચી નહીં.
ખરે ખબર પડે કે જેટલું આવ્યું જેટલું થયું. હા, તે જયંતિભાઈ આવી ગયા. જો જયંતિભાઈ ગોગાના લગ્નમાં શું કે પતાહો વેચ્યો આજ. જો આ પતાહો અને આરી આ બીડી. તસી કાકા એક સિગરેટ હરગાવો, તમારો ફોટો આવી જાય. આના મુખવાસ ધનપુરા ઉગાન લગન હોપારી હારી યાર.
બિસ્ટોલ બિસ્ટોલ ખેંચ.
ઠપકાવાની ખાલી
ખાલી ખાલી અડાડો.
તમે તો અડાડી યાર. એક બિસ્ટોલ પીવો, આવો ફોટો આવી જાય.
ના ના
યાર પીવો કે યાર?
ના.
અર્પણભાઈ આ સિગરેટ પીવો, આવો ખાલી. એ ચા પી લે ભાઈ, ચા તો પીવો લે, ચા તો. હા બસ એ કરી દો.
સાહેબ લ્યો, એ ગણપતભાઈ, એ ચા લ્યો,
હરગાવો ને નાખી દેજો. જો બે ભાઈ સિગરેટ, એટલે પણ તમારા વગર કોઈને ખબર નહીં પડે યાર.
એટલે લ્યો.
ખાલી ચેતાવો ખરા લ્યા.
એ
ખાલી બતાવો ના.
ખાલી બતાવો.
એટલે હુકમ બકાડો હોય.
હા, આ બકાય કોઈ મેં ના પીવી પડે.
પિતાના હુકમ હરગા બેટા.
નહીં પીતા તો આ તો પટ્યું, તો આ તો હું છો મેળ આવે ના.
પિતા હરગા બનતા હોય.
ઝઘડો થાય ભાઈ હારો.
ભાઈ ના આલો, એ પીવા હે.
જો આ તરસી કાકા કનો ઝઘડો કનો થાય?
આ બીસ તો પીવાય એટલે ઝઘડો થાય ભાઈ.
આ સાહેબ રહ્યા સાહેબ,
લાજા હતા, લાજા એ તો રજવાડા બધા ફર્યા પણ ઘેર આવી બંધ થઈ ગયા. આપણે કોઈ ચિંતા નહીં. ભાઈ પેલા તરકી એટલે પેલી દોડી લ્યો ને. દોડી લ્યો લે. હા, કોંદરા ને જેવાના.
તારી મજા ના ધોરીએ મારી ગમે ખરી. હે આ બીજું
એ તરસીભાઈ ગયો એવું.
લઈ લે, લઈ લે અંદર. હો, છોકરાને ખાવા દો.
લઈ જજો થાળી આખી.
હવે તમ તાર આવો.
ભાઈ લઈ
જાણે હાલ દો આવો.
બાય.
બૈરાને. છોકરાને ભોગ્યાને હરખાઈ જાય ને.
ભાઈ હવે હેંગ મારી દા ભાઈ.
ના ના ના, મારા તો 10 મિનિટનો વિડીયો થવો જોઈએ.
હા, મારા
યા ગાનો મારા પણ બેસતા નહીં વિડીયો.
લે આવો ભાઈ, વિડીયો બનાવો.
બીડી આ બિસ્ટોલ અટકાવો તો ખબર પડે.
એ બિલકુલ અટકાવ.
લે હાલો બિસ્ટોલ.
તમારો એક કોમ હા ખરું, આપણે ઓટો મારતા હોય ચેતનનો વિડીયો આવી જાય.
હાલો હાલો બિસ્ટોલ હાલો.
હા એ તો ભાઈ, અરે વાહ, તસી કાકાને પીવડાવ પેલા. પેલા નહીં, જો લાઇટર સ્ત્રી વાળું. હા
અરે આ રે લ્યો.
હે જો ચરકો જો મારો.
અમારે મેવાણા મિતિયાની
હજુ હળગી નહીં પણ
હા, ચાલુ રાખજો.
દુકાને જાય ને એટલે એક લાઇટર ફ્રી વાળું લેતા આવે, આપવાનું કોઈ નહીં. અને મહેનત જરા નહીં કરતા ફ્રી વાળું લેવું.
આ ભાઈ મોઢામાં જતા રહ્યા.
નાખો તમે આપી જુઓ.
નાકમાં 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 આવે તો જ લે.
નાકમાં આ બાજુ, નાકમાં
નાકમાં કાઢજો, આવી જાય ડાયરેક્ટ યાર થોડું કહેજો.
નાકમાં આવે ને મોઢામાં ચલાવી ગયું.
નાકમાં, નાકમાં આપી જુઓ ફુવારા.
નાકમાં
નાકમાં એવો
નાકમાં આ બાજુ.
કાઢો, વિડીયો એકદમ નજીકથી લેલો. હા, બે ઘૂઘરા નીકળે જો, હવે નીકળે.
હજુ મોઢામાં આખી પાઈ બિસ્ટોલ ખાલી દે.
હા,
આખી બિસ્ટોલ મોઢામાં ખાલી. અરે ના ભરાય.
ના ના, મોઢામાં લે. હા,
હોવે હોવે પૂછ્યું.
ચાલો, રોમ આપીને ગયા.
અરે બે બે.
એટલે મહાદેવભાઈ આયા.
અલે ઉભા રહો, મોઢામાં લે. હલે અલે મોઢામાં લે, ઉભા રહો.
આવડી મોટી તો મોઢામાં. અરે એક લઈ લેવાનો.
અલે લઈ લો એક વાર.
એક લઈ લો.
અલે લઈ લો યાર, અલે લઈ લો, પતી જાય યાર.
અરે લઈ લો. આ તો કાયમી
વિડીયો માર ચાલુ ચાલુ યાર, લોચો પડી જાય. તો થોડી ઝેણી થવા દેવી છે.
ના, હું ધ્યાન સાથે પણ અહીં વાર લાગે.
હા, થોડી ઝેણી થવા દઈએ.
એ તો હવે બીજું થાય એટલે ભાઈ.
લાવ ઉભા રહો. કને કયો? ધોળાભાઈ ને? હા, ધોળાભાઈ ફરિયાદ હા કે આ બે જણા મિત્રો એમની શું કે કમે.
જલ્દી આવી જાઓ, વાટ જોવે છે, તમે જલ્દી આવી જાઓ.
હા હા, કમી ખોલો. પણ કાલ ફોન કરીને કહેવાનું કે ચમ નતા આવ્યા એમ. હે, કઈ એકો ખરા ના બોલીએ કઈ એવી રીત તો ના કહી કે
હા, કે કહી દે, કહી દે, એ તો ભલભલા બીક નહીં, લેવું નહીં, ખાવું નહીં.
ભાઈ કઈ દેવો ના કઈ દેવો નહીં હો.
થોડા ભાઈ તમે જ્યાંથી જલ્દી આવો, બાસુંદી ઠરી જાય એમ કે.
રોમદા આ મારા કાકા થાય હો, પણ સોડી બોડી છોકરા વાલે ગોતતા નહીં યાર. એક વાર ગોતીને અટકીને ઉભા રે પહગ રમેશભાઈ બેને કોઈ કર્યું જ નહીં યાર.
રામદાન તો હુંપ્યું નહીં, ચો તો ગોતું
હોમપ્યું રમેશભાઈ બેને એક વાર કરી નહીં તો અમારે આડો નહીં કે આવી જુઓ કે આવી જુઓ એવું નહીં કોઈ આડો એમ.
રમેશભાઈ ના અમને હુંપ્યું
ખાલી
નમકાજી.
પેલો ચિયો એ નક્કી કરો હવે એમ
ભગવાન ગુરુ, ભગવાન ગુરુ
ના કહી દે. હા હા, આ તો કે બે. હા હા, રોમાપીર ગુરુ ગુરુ બે ચેલા.
રામાપીર ગુરુ અને મા ચામુંડામાં ગુરુ ના આપણે સાચું ખોટું?
હા, એ સાચું આવ્યું એમ, એ સાચું આવ્યું એમ.
હા, હવે મસાલો હું ખાઉં છું.
આ પેલો મસાલો હુકાય, મસાલો હુકાય.
હવે જેને કોઈને ખાવા અંબારામ ભાઈ તમારે ખાવો છે
મેં મસાલો મેં મહારી આલે પણ.
મસાલો, શૈલેષભાઈ મોહર્યો છે એનું હું ખાઉં.
હા હા હા, હાલો અંબારાભાઈ મસાલો હાલો અંબારાભાઈને.
ચાલો લ્યો અંબારામભાઈ, જય રામાપીર.
આ કાચી આવે લીલા કાચી
ધ્યાન ધર, જય રામાપીર.
લે કેવો. જય રોમાપીર.
સરસ,
હા, મસાલામાં રોમાપીરનું નામ લેવું એટલે તકલીફ ના પડે.
બચ્ચી કરવાનું લે.
કોણ આ તરસી કાકા ભાઈ, પેલું સિગરેટ વાળું અધૂરું રહી ગયું.
જય બાબા.
સિગરેટ વાળું એક અધૂરું એમ નહીં, પેલું મોઢામાં આમ આમ કરીને કરવાનું એ રહ્યું.
વાત ફાઇનલ લઈ દે.
હા, એમ નહીં, પેલું મોઢામાં લેવાની વાત કરી તે રહી આપણે. બીડી આમ અડધી હરગાઈને મોઢામાં આમ જીભથી આમ.
તારે ના
15.
મજામાં? ના ભાઈ ના, કોણ હતો ખાલી હું તો તમારી વાતો વાપરવા આવ્યો.
વિડીયો ઉતારે છે. યોગેશના લગ્નની મોજ.
યોગેશભાઈ, શૈલેષભાઈ, માં બેન તમને પાડોશી યોગેશભાઈ.
હવે કાલે આવો ને રહેવા આવવાનું હોય ને.
શૈલેષભાઈ વિડીયો ઉતારે હ.
ના, કોઈનો નહીં, કશું કોઈ નહીં. શું આમ કર? હા હા, કે વિડીયો ઉતારે કે ચાલો. ભરતીયો
किसी गलत नहीं चाहिए।
ફરતો હશે કે ફરતો હશે,
किसी गलत व्यक्ति के साथ बैठना नहीं चाहिए।
એને ખબર નહીં ને. ના ભાઈ, નહીં કર્યો મેં તો, કાલી હતો ફોટો પાડો. ચો ભરતીયો, શું જો
આવી જાઓ, ચલો. હજી તૈયાર.
પેલું આમ આમ કરે એવો વિડીયો બનાવો. પેલો આમ નહીં કરે, પૂછું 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 પૂછું, એવો એવો પેલો વિડીયો બનાવો, આમ દબાવો ને, ટુક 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 ટુક. એ પેલી બીડી લાવું, બીડી, એક બીડી ચોકન ખેરવા ખેરવા ખેરવા. ના, જબરજસ્ત રૂમ. હા, હું બુડો ટાટ ના આવે, જબર બનાય.
તપેલી કરતો ચમચો મોટો અને આપણે કહીએ કે આપણે હલાવા વાળા આવે, કરવા વાળા કરી દે જેમ કરવું હોય. સારું, હલાવી આવી.
એ ચાલુ કરી લે ફટાફટ. રમીલા બેન, એ નહીં, આ વાને પેલું પેલા નહીં કરતા આમ પુટુક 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 એ વિડીયો બનાવો કે પેલા નહીં બોલાવતા?
શું
શું શું શું શું શું શું એવું એવો વિડીયો ઉતારો કે ઓછા ગાલો હોય તો હજી થાય, પણ મોટું થાય એટલે ના થાય. તો ભાઈ જો આ લાલ ચોર થઈ ગયું બચારું.
એ તો હાલ હોઈ ગયો હતો ને એટલે.
મારી કુળદેવી.
હે હે કરે કરે વાત કરો રોજડું. વિડીયો તો હું ના પાડે? હા, વિડીયો ઉતારમ કોઈ ના પાડે? ના, હગાઈ જ્યાં હોય તો જ લગ્નમાં જવું પડે ને, તો એ જવું પડે, એ તો લક્ષ્ય જ ખરા જ ને. હા, એ ઘેર જઈને લિસ્ટમાં લખી દેજો એટલે યાદ આવી જાય. તો તો ભગત કંકુતરી આવી જઈએ હવે કમ્પ્લીટ. હવે તમે
લે હળ જવું.
હવે બે જણા આવી જાય ને જોડે કમ્પ્લીટ. ના ચમ આવો ત્રણે ચારે આવો ને. ના, તડકામાં ના આવો, હવામાં પ્રકાશ પડે એટલે ના આવો, પણ આવી જાય. તો આ બધા જુઓ તો કોક લાઈક આલો. બધા બધા જોવો જોવો એમ કે, પણ જોવા કે નહીં શિકાર જોતો હોય તો.
ના આવતું હોય એ તો જોતા હશે.
ત્રણ કેમેરાવાળો મોબાઈલ લીલા કાચી જોડે જો.
મારે તાર જેવો ના હોય બગા.
ત્રણ ફોટો ના, અમારે તો જો તો હા, તો અમારે તો પેલો 12,000 વાળો છે.
મારે હાથ જ છે. મારે
તમારે એક અમારે તમારે બે ત્રણ ચાર મેડો ઉપર ચડાવવાનો હોય, બીજું ના હોય.
ના ના, 21,000 નો.
હા, તો પછી
રેખી મજા ના ચાલે બોલો. તો છોકરા લાવો પણ લાવવાના બહુ ભારે.
એની ગરજ મતલબ એવું, ગરજ મતલબ બીજું કઈ નહીં. કેમ કે પેલદાન આપણે રાતે પીરસી ના ને પ્રાણંદ હતી ફોન પર આખો દે રહી અને ભાઈ દાડે થોડી જાય ફોન મેલીને થોડી જાય ત્યાં છોડીને અંગત કરવાના.
વીડિયો પછી એક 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 જાય જી.
એ તો આવી જશે બધા.
હા, જાય બીજા હેડ પછી રજા હેડ બધા.
હા હા, મિત્રો આમ હાથ મિલાવો. ચાર જણા થયા, એક દશરથ જાય, પોચ થઈ જાય. હા, પાંચ એટલે પરમેશ્વર થઈ જાય. સરસ સરસ, બહુ મસ્ત પ્રોગ્રામ થઈ ગયો. સોળાનો.
આમંત્રણ આપ્યું હોય જાય, કોઈને કીધું હોય કે આવું હોય તો જવાય, કોઈ ના ખબર હોય તો કોઈ ના આવી જાય.
શૈલેષભાઈ બધા બોલતા હોય ને એવું ના લેતા, તમે કોક ગીત બીત મેલ દો.
હમા
તમે વિડીયો ઉતારો.
ના હોય તો લાઈવમાં જ લઈ લેવાના. આ તો શું હતો રકે બી હમી કરને થોડી સીધી વિપુલ થશે.
એ વિપુલભાઈ, પેલું ખેર શું મેલ્યું મમ્મી? હમણાં કે જોશે ને.
નહીં ફેરવતા, ફેરા આવતા નહીં ફેરવતા. પગે લાગી પ્રતિષ્ઠા કરી દેવાની. જય ગાય.
ચોકણ ઘેર જવાનું કે એટલે તો મેહાણા હે ને
ખાવા ચાર વાર જોતું.
એ પાછો જોનમાં પૈણાઈને પાછો સીધો ઘેર જતો રહેજે.
તમને ભૂખ લાગી?
ભૂખ તો લાગી, એને જમવા જવું પડે ને, જમવાનું ચાલુ જ છે ને. ખાલી ચાલુ કર્યો નહીં, કોઈ આવતું નહીં. તમારે ચાલુ કરો કરો. જો હું કંઈ સ્ટાર્ટ તાણે થાય, હાલ નહીં થાય. એકવાર હજુ થોડું સેટિંગ કરવું પછી જ થાય ને, એમને એમ ના થાય. એમ સેટિંગ નહીં થાય.
સ્વાહા, ઈશાનાય સ્વાહા, ઈશાનાય સ્વાહા, રમણે સ્વાહા, રમણે સ્વાહા, અનંતાય સ્વાહા, અનંતાય સ્વાહા, મહારુદ્રાય સ્વાહા, મહારુદ્રાય સ્વાહા. આપણે બધાય ભગવાનના આપણા હાથ પેલી આવે સર્વ સુધી આવી જાય ને.
હા, પણ વિપુલ વાંચે તો ને જે બધા ફરતે વેડ આ બાજ બધું તલને કાચા જ ફરતે વેડવું પડે. આ બાજ મહારાજ બાજુ તો અમુક તો વેડતો નહીં, બધા ફરતા. હા, જો જો પેલી ચઈ ખબર પડે?
મારાથી બિયા એટલે એ બાજુ.
હા, ડેટકીને તને ખબર નહીં પડતી?
હા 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 હા, પણ એમાં કેવું લેવલ હાથે બાજુ હતું ને, આ તો એને નેનોનો ગાડી પેલી સીડી ને આમ આગળ થઈ જાય બરોબર.
ઓહો, થોડું આગું કરીને બાદ કે જી એક બાદ નું બધું શેકાઈ જાય ને કોરમર થઈ જાય. હું કાચું.
એ બરોબર એક બાજુ સીડી આ બાજુ મૂકી દે, આ બાજુ અગ્નિ ખેંચાય, ટંગાળી મેલ દે, હારી લાય વ્યવસ્થિત.
હા હા, અગ્નિ બસ કાચું.
એમાં તો ચલો હટો, થોડું આવું થોડું અરું ખેંચી લે.
એ બધા એમને હાલ દે ને હંગાત હંગાત. એ બધા ત્રણ ચાર એમના બધા હંગાત, બધા ફયાને બધા આપી દે.
એ ગણા ચાલતા
હા,
હા, અમે તો પહેલા ખાધી. એ રે એ હાથમાં રહી એ. એટલે ઘણું આવે ખાવાનું, ઘણું આવે. તમે પૂછ્યું એ અમે તો, તમે શું પૂછ્યું? તમે શું પૂછ્યું? તો અમે તમાકુનું જ કીધું, બીજું અમે નહીં કંઈ કીધું.
અંકિત કુમાર મહેન્દ્રલાલ પરીખ.
એ તમારા પછી રાખ એરિયા, એ પછી રાખ.
ના મોણા જ મોકલાય,
એને નહીં, અમદાવાદમાં
જરૂરી છે ને. તો મોણા પકડી લેવાનું, એક મોણા મોકલાય.
બાજુમાં અમદાવાદ મોકલવું હોય તો
એ ખોલવો નહીં આવી
ના
તો રોશની નો તું ન જા, તાર બાપા બોલાવે, તાર પપ્પા બોલાવે.
લો, એ 4 રૂપિયા ઉપરના છૂટા. નવરો વરદેલાલ ગુંજાળા વાળાને આપ્યા, લખી દો. વરદેલાલને આપ્યા.
ઓમાં એવું ના હોય, હલ્લો આવ્યો એટલે આવી. હા, એટલે અમને તો કોકને લેવડ દેવડ કરવી.
નાની કડી કોંતન તો.
હા, બરોબર. એ વાત 2 રૂપિયા પેલા છૂટા નાખો. હું એ વળી કહું લીલી બાના. તારે પેલા પેલા એવું કહી દે ને.
હમ.